રામ રામ.
અલી વહુ, આ આજે મારે અગિયારસ છે, તે ફરાર બનાવજો તાન.
હા. હા. ફરાળમાં માજી શું બનાવું?
જો ફરારમાં પાંચસો ગ્રામ હુખડી બનાવજો, હવા બસેર મોરૈયો બનાવજો અને બટાકાની ભાજી અઢીસો જેવી બનાવજો.
હા. હા.
આટલું તો મારે બહુ થઈ ગયું.
હવે આટલું બધું ફરાળમાં કરું તો આ અગિયારસ કહેવાય?
તાણ શું કરું, અગિયારસ પેટમાં તો કંઈક નાખવું જોવે ને.
એ તો ફરા અગિયારસ એટલે નકોડી અગિયારસ. આવું ખાઈ ખાઈને તો અગિયારસ ના કરાય.
રામ રામ રામ. આ તાણ એમ કર, મને ચા તો મૂકી આલતી જા.
હવે ચાન બા નવરા બેઠા, કશો ધંધો જ નહીં. લ્યો, પીવી હોય તો પીવો, જાતે મેલી ને. માર તો જવું હ શેતર જવું હ, ગાયન ચાર નોખવા જવું હ. હું કોઈ નવરી નહીં.
લ્યો, આ જમાનાની વહુ તો ચાએ ના મૂકી આલે કે હું નવરી નહીં, તો અમે શું કરવું તાન? જો તાન ભા હાથે મથીન કરીશ તાન શું થાય તાન?
તો હું તો કશ આ સોરાનું કરું, તમારું કરું, આદમીનું કરું, ચેટલાનું હું તો કરું. તમાર તો બેઠે બેઠે ઓર્ડર જ કરવો હ.
એ વહુ ભા, એ તો અમે આયા તાણે આ બધું કર્યું તું, કઈ નહીં કર્યું હોય કઈ?
એ તો એ તો કરવું પડે, એમાં નવાઈ કરો હ.
તમે નવા તો અમે આ બધું કર્યું, અમે તમારો વારો આય, તમારે કરવું પડે.
હા, ના ચા મેલીને પીવો, હું તો જઉં હું વાડે.
આ તાન લે તાન હેઠ ચા તો મેલી નાથે પીવું મોય તાન ફરાર ના કરી આલે તો કઈ નહીં તાન. લાય દૂધ તો આલતી જા.
ઉભા રહો તાન, દૂધ આલું તમને.
આ ચમનું હરગાબાનો ગેસ એ તો કેમ જ ભડકો તો હ ભફ દઈ.
અલ્યા અલ્યા, ડોશીને આટલું આવડતું નહીં. લ્યો
ચો હતું અમારા જમાનામાં ચૂલા ફૂકી ફૂકીને તૂટી ગયા.
લ્યો, આ રહ્યો, ટચ દઈને લાઇટર થી હરગાવો.
અને ચયા પાણીનો ચા મેલું કેજે,
ભાઈ તમ તાર ગમે તે માટલીમાંથી લેજો ને,
નકર ફાટી જશે તો હું પીએ પછી હું.
ફેર મેલજો.
લે તન ચા ખોટ તો આલતી જા.
હા, લ્યો ને ભાઈ, ચાના ડબ્બા આર્યા, ખોડના ડબ્બા બધું તૈયાર જ છે, પણ જાતે કરીને ખોન પીવો.
લે તારા ઓલે થોડો મેલું તાન પીતી જા.
હા, તા એમ કરો ને માજી, તાન થોડો તમારો મેલો ને મારો મેલો.
તાન તારે તારે લગી પગમાં હિંમત રે તાન લે તારા ઓલે મેલું પીતી જા બાપા લે હેડ.
હા હા, મારી હાહુ મને ચા મેલી ના આલે, હારું કેવાય ને.
લે તાન જય શ્રી કૃષ્ણ, પીવો તાન ચા હેડો.
હા.